lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ પચીસ બાર બે હજાર ચોવીસ બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે મા દુર્ગાના આશીર્વાદ લેવા જોઈએ. પોતાના કુળદેવીના આશીર્વાદ અવશ્ય લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા મનોબળને તૂટવા નથી દેવાનું. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે હિજડાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના પૈસા કોઈને વ્યાજે આપવા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે મિષ્ટાન જેવી વસ્તુ, મીઠી વસ્તુ જે છે તે નાની નાની દીકરીઓને આપવી જોઈએ ખાવા માટે. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી કોઈ અગત્યની મિટિંગ હોય તો એમાં ગેરહાજર નહીં રહેતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે મીઠું દૂધ અથવા માવામાંથી બનેલી મીઠાઈ કોઈ ગરીબને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોર્ટ કચેરીને લગતા કામો હોય તો એ બાબતમાં ઉતાવળ કરવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે લીલા મગ મહાદેવના મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બે વ્યક્તિ વચ્ચે કોઈ પણ પ્રકારનો ભેદભાવ કરવો નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે ઘરના વડીલ સ્ત્રીઓના આશીર્વાદ લઈને આપણે દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ ઈર્ષ્યા નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે નાના નાના લીલા છોડને પાણી પીવડાવવું જોઈએ, એનું જતન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ અજાણ્યા માણસો પર ભરોસો કરવો નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ બહેન ભાણેજોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈક વાદ વિવાદ કરતું હોય ને તો એમાં વચ્ચે નહીં પડતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરે? ધનરાશિવાળાએ આજે કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ. અને મિત્રો, શું નથી કરવાનું? આજે વધારે પડતો લોભ નથી કરવાનો. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે લીલા શાકભાજી અથવા ફળફળાદી કોઈ ગરીબને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મેંદામાંથી બનેલી અને તળેલી વસ્તુઓનો વધુ ઉપયોગ ખાવામાં નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કહ્યું? કુંભ રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓની સેવા કરવી જોઈએ, એમને મિષ્ટાન જમવા આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારું ઘર ગંદુ નથી રાખવાનું, ઘર આજે ચોખ્ખું જોવું જોઈએ. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કહ્યું? મીન રાશિવાળાએ આજે સકારાત્મક વિચારો રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પોલીસ અધિકારી સાથે ખોટો વાદ વિવાદ ઊભો નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.